Patan માં સરકારી કર્મચારી વિરુદ્ધ આચારસંહિતા ભંગની રજૂઆત. પ્રાથમિક શાળામાં શિક્ષક તેમજ સીઆરસી તરીકે ફરજ બજાવતા વિનોદ સોલંકી વિરુદ્ધ રજૂઆત. વિનોદ સોલંકીએ પોતાના નિવાસસ્થાને Patan ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીનું સન્માન કરતા વિવાદ સર્જાયો. સરકારી કર્મચારી હોવા છતાં રાજકીય નેતાનું સન્માન કરતા આચારસંહિતા ભંગની રજૂઆત. અજાણ્યા ઈસમ દ્વારા ચૂંટણી કેન્દ્રમાં ફરિયાદ આપતા તંત્રએ તપાસ હાથ ધરી. વિનોદ સોલંકી શિક્ષક અને સીઆરસીની સાથોસાથ ચૂંટણીમાં પોલિંગ ઓફિસર એકમાં પણ નિયુક્ત કરાયા છે. સમગ્ર મામલે ચૂંટણી અધિકારી તપાસ કરી અહેવાલ ચૂંટણી વિભાગમાં રજૂ કરાયો. સંવાદદાતા અશરફ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અશરફ, એક સરકારી કર્મચારી પર આરોપ મૂકવામાં આવ્યો છે કે તેઓએ ભાગ લીધો પ્રચારમાં અને ખેસ પણ પહેરાવ્યો, શું જાણકારી?
બિલકુલ દીપા, સરસ્વતી તાલુકામાં પ્રાથમિક શિક્ષક તેમજ સીઆરસી તરીકે ફરજ બજાવતા વિનોદ સોલંકી નામના સરકારી કર્મચારી ઉપર આચારસંહિતા ભંગની રજૂઆત એક ઇસમ દ્વારા કરવા છે. મહત્વનું છે કે વિનોદ સોલંકીના ઘરે જ્યારે ભાજપ ઉમેદવાર ભરતસિંહ સોલંકી જ્યારે પ્રચાર અર્થે નીકળ્યા હતા તે સમયે તેમના ઘરે ક્યાંક શુભેચ્છા મુલાકાત લીધી હતી અને આ દરમિયાન તેમણે જે ફોટો સેશન કર્યો હતો તે ફોટો વાયરલ થતા આ વિવાદ સર્જાયો છે. મહત્વનું છે કે જે સરકારી કર્મચારી જે શિક્ષક તરીકે ફરજ બજાવે છે તેને ચૂંટણીમાં પણ એક અધિકારી તરીકે તેમની પણ નિમણૂક કરી છે. એટલે કે સરકારી કર્મચારી અને ચૂંટણીમાં ફરજમાં નિમણૂક કરેલ જે રીતે આ સરકારી કર્મચારીનો ફોટો વાયરલ આચારસંહિતા ભંગનો વિવાદ સર્જાયો છે. સમગ્ર ઘટના જ્યારે એક ઈસમે દ્વારા જે ચૂંટણી હેલ્પલાઇન નંબર જાહેર કરશે ત્યાં ફરિયાદ નોંધાતા સમગ્ર હકીકત બહાર આવે છે. હાલ તો જે ચૂંટણી વિભાગ દ્વારા સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે અને જો આ બાબતે શિક્ષક કસૂરવાર ધરાશે તો આગળ જે કાયદાકીય કાર્યવાહી છે તે કરવામાં આવશે. દીપા.
આભાર અશરફ જાણકારી આપવા માટે.